ગઈ 6ઠ્ઠી માર્ચના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન અને પાણશીણા પોલીસ સ્ટેશનની વચ્ચે હાઈવે પર એક હાઈવે રોબરી થયેલી અને એમાં સુરેન્દ્રનગર પોલીસ તરફથી અમને એવી માહિતી પ્રાપ્ત થઈ કે આ જે અંજામ આપનારા જે ઈસમો છે એ વડોદરા તરફ ગયેલાનું અમને જણાવેલું અને તુરંત જ વડોદરા ક્રાઈમ બ્રાન્ચને આ માહિતી મળતા વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ત્રણ પીઆઈની ત્રણ જુદી જુદી ટીમો કામે લાગી ગયેલી અને એના પછી થોડું વર્કઆઉટ કરતા આરોપીઓ વિશે થોડી માહિતી મળતા, ટેકનિકલ સર્વેલન્સના આધારે અન્ય માહિતી મળતા આ વારસિયા રિંગ રોડ પરથી અમને એક શંકાસ્પદ રિક્ષા મળી આવેલી અને એની ઝીણવટપૂર્વકની તપાસ કરતાં આપણે એમાં જે ચાંદી અને અન્ય જ્વેલરી એમ મળીને 55 કિલો જેટલો મુદ્દામાલ મળી આવતા આપણે એની ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આપણે એવું જાણવા મળ્યું કે આ જે મુદ્દામાલ છે એ સુરેન્દ્રનગરમાં બનેલી ઘટના છે એનો મુદ્દામાલ છે. એમાં ઝીણવટભરી તપાસને અંતે આપણે કુલ ત્રણ ઈસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલા, એ જે પૈકી બે યાકુતપુરામાં રહે છે અને એક પાણીગેટમાં રહે છે. એની પૂછપરછ દરમિયાન એવું જણાવવામાં આવેલું કે આ પાણશીણા ખાતે બનાવને અંજામ આપ્યા બાદ આ લોકો એમના વાહનમાં વડોદરા તરફ ભાગેલા અને એમનો મૂળ ઈરાદો આ જે મુદ્દામાલ છે એ એમના અહીંયા ઓળખીતા જે આપણે ત્રણ જણને રાઉન્ડ અપ કર્યા છે એ સમયે ત્યાં આ મુદ્દામાલ મૂકી અને એનો નિકાલ કરવા માટે લોકો અહીંયા આવેલા અને પછી આ મુદ્દામાલ એમને સોંપી અને આ લોકો રાતોરાત ફરી કચ્છ તરફ રવાના થઈ ગયેલા. પણ આમાં જે આપણે ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી છે એ ફક્ત અહીં વડોદરા ખાતે રહે છે અને વડોદરાના ઈસમો છે. તેઓનો ગુનાહિત ઇતિહાસ છે. આ પૈકી જે મેઇન ગુનેગાર છે શિવા મહાલિંગમ ઉર્ફે પિલ્લઈ, એ આખા ગુજરાતમાં કુલ 22 ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે. ઘણીવાર જેલ ભોગવી ચૂકેલો છે. વડોદરા શહેર ખાતે પણ એ રાવપુરા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરના ગુનામાં પણ આરોપી છે અને આપણી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે એ સજા ભોગવતો એ દરમિયાન વડોદરાના નાના ગુનેગારો જે આની સાથે સંડોવાયેલા છે એમની સંપર્કમાં આવેલો અને એ જેલની બહાર નીકળ્યા પછી આમની આ જે ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવેલી. તપાસના અંતે આપણે જે મુદ્દામાલ કબજે કર્યો છે એ અને સુરેન્દ્રનગર પોલીસ, વડોદરા ક્રાઈમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય એ તમામ ગુજરાત પોલીસની જે ટીમો છે એમની સતર્કતા અને સંકલનના આધારે 6 તારીખે મિડનાઇટ એટલે રાત્રે બનેલો ગુનો આપણે 48 કલાકની અંદર શોધી કાઢવામાં સફળ થયા છીએ. અને અમે આ મુદ્દામાલ અને જે રાઉન્ડઅપ કરવામાં આવેલા ઇસમો છે એ અમે સુરેન્દ્રનગર જિલ્લાને સોંપવાની તૈયારી કરી લીધી છે.
સાહેબ, કેટલાની લૂંટ થઈ હતી, કેટલા કિલોની ચાંદીની અને કેટલા કિલો ચાંદી રિકવર થઈ છે?
સર, એક
એફઆઈઆર મુજબ સુરેન્દ્રનગર ખાતે જે ગુનો દાખલ થયો એમાં 107 કિલો ચાંદી અને અન્ય જ્વેલરી અને આપણે જ્યાં મળી આવેલો જે મુદ્દામાલ છે આપણી ટીમને એ બધું મળીને 55 કિલો જેવું છે અને જેની કિંમત 40 લાખ રૂપિયા થવા જાય છે.
સર, તો આ ડિફરન્સ છે એ ચાંદી લગભગ શું એક
હા, હોઈ શકે કે આમાં જે મેઇન આરોપી છે એ મળ્યા નથી અને સુરેન્દ્રનગર અને અમદાવાદ ગ્રામ્ય અને અન્ય જિલ્લાની પોલીસની ટીમો મૂળ આરોપીને પકડવા માટે ટીમો બનાવીને એમની પાછળ લાગેલા છે.
ઓકે.
ખરેખર મૂળ આરોપી જ્યારે હાથમાં આવશે ત્યારે વડોદરા ખાતેથી આપણે જ્વેલરી અને ચાંદી મળીને આટલો મુદ્દામાલ રિકવર કરીએ છીએ તો સુરેન્દ્રનગર જિલ્લાએ પણ 18 કિલો જેટલો મુદ્દામાલ અન્ય જગ્યાએથી મેળવ્યો છે. એટલે 52 અને 18 30 કિલો મુદ્દામાલ લગભગ રિકવર થવા પામેલ છે. અને હોઈ શકે કે અન્ય જગ્યાએ પણ અન્ય મૂળ સાગરીતો કેટલા હતા, કઈ તરફના હતા, કોણ કઈ બાજુ ગયું એ પકડાશે પછી પોલીસને ચોક્કસ ખ્યાલ આવશે કે કોની પાસે કેટલો મુદ્દામાલ છે અને કેટલો રિકવર કરવાનો બાકી છે. પણ 107 પૈકી લગભગ સુરેન્દ્રનગર અને વડોદરા બંને થઈને 70 કિલો જેટલો ચાંદી અને જ્વેલરી બધું ભેગું થઈ અને આપણે એ મુદ્દામાલ રિકવર કરી લીધો છે.
સર, એક મહિલા પણ છે, એનું શું ઇન્વોલ્વમેન્ટ હતી?
મહિલાના જે ઇતિહાસ છે એમાં એના પતિ, અગાઉના પતિ નાના મોટા ગુનામાં વડોદરામાં સંડોવાયેલો છે, ચારેક ગુનામાં. અને એ જે શિવો જે છે અહીંયા મહાલિંગમ, એ મેઇન આરોપી જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો ત્યારે આ મહિલાના પતિ પણ એ જેલમાં સાથે કાચા કામના કેદી તરીકે હતા અને એ સમય દરમિયાન આ લોકોનો એકબીજાનો પરિચય થયેલો અને એના આધારે આ મહિલાને અન્ય ઈસમ જે આપણે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ત્રણ પકડવાના જે સમય બાકી છે એ બધાના સર્વેલન્સ ટેકનિકલના આધારે આપણે આટલા આગળ વધી શકીએ.
સર, પણ ધાડમાં એનું શું ઇન્વોલ્વમેન્ટ હતું?
એની પાસેથી મુદ્દામાલ મળી આવે છે, એનું પોઝેશન છે.
પણ આમાં જે આંગળીયા પેઢીના કર્મચારીને હાઈવે પરથી લૂંટ્યો છે, તો અમને કોઈ એ વખતે ટીપ આપવામાં આવી હતી કે પછી કઈ રીતના એના ખબર પડી કે આટલે બધું મુદ્દામાલ લઈને આ લોકો જઈ રહ્યા છે?
એકચ્યુઅલી જે સુરેન્દ્રનગરના વોન્ટેડ આરોપીઓ છે અને સુરેન્દ્રનગર પોલીસની જે તપાસ છે એના પરથી એવું ચોક્કસ કહી શકાય કે આ જે આરોપીઓ છે એ પૈકી ટીપ આપવામાં આવેલી અને પૂર્વ આયોજિત આયોજન કરીને જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.